પ્રભુને એમ થયું કે મારે આ ગોપીઓ સાથે રાસલીલા કરવી છે. હવે ગોપીઓના હૃદયના કોઈ ખૂણામાં વિકાર હશે તો, હૃદય કોઈ ખૂણામાં વિકાર હશે તો મારી સાથે રમવા છતાં એને મારી પ્રાપ્તિ નહીં થાય. અને એટલા માટે વિરહનો અગ્નિ એટલો બધો ભડકાયો, એટલો બધો ભડકાયો કે હૃદય આખું બળી ગયું. એટલે ક્યાંય પણ ખૂણામાં સહેજ પણ વિકાર હોય તો બધો બળી ગયો. એટલે પ્રસાદાય તત્રેવાંતરધીયતા, પરમાત્મા દ્રશ્ય બન્યા. પછી ગોપીઓ ભગવાનની ખોજ કરે છે. ભગવાનને ખૂબ ખોજ્યા, ખૂબ ખોજ્યા. વૃંદાવનની વનરાયને પૂછ્યું, જમનાજીની પુલીન એની રેતીને પૂછ્યું, krishna ક્યાં છે? વૃંદાવનમાં એક પીપળો હતો અને પીપળાના થડને ટેકો દઈને પ્રભુ વેણું વગાડે અને ગોપીઓ સાંભળે ને એમાં એક ઘણી વાર કહે કે આ પીપળો છે ને મારું રૂપ છે. ભગવાનની વિભૂતિ યોગમાં પીપળો છે એ પ્રભુનું સ્વરૂપ છે, આ મારું રૂપ છે. એ પીપળા પાસે ગોપીઓ ગઈ અને એક ગોપી તો થડને આલિંગન આપી અને પીપળાને મનાવતી હતી, એ પીપળા તું તો બતાવ krishna ક્યાં છે. એક ગોપીએ એને ખેંચી લીધી અને કહ્યું કે પીપળો તને થોડો બતાવવાનો છે, krishna ક્યાં છે? ગોપીએ કહ્યું, બેન આ ઊંચો બહુ છે, બહુ મોટો છે, એને ક્યાંક વૃંદાવનમાં પ્રભુ દેખાતા હોય તો આપણને કહે કે ભાઈ આ જગ્યાએ છે, તો આપણે ત્યાં જઈને પ્રભુને મળી લઈએ. એટલે ગોપીએ કહ્યું કે એને દેખાતા હોય તોય તને બતાવશે નહીં. કેમ? પીપળાને આપણે યારે શું વાંધો છે? પેલી ગોપીએ કીધું પુરુષ જાતિનો છે, હા, અને પ્રિયતમના વિરહની વેદના પુરુષ કઈ રીતે સમજી શકે? કોઈ સ્ત્રીને પૂછ. પછી છે ને પુરુષ જાતિના જેટલા ઝાડવા હતા ને બધાને પૂછવાનું માંડી વાળ્યું. ઝાડમાં પણ બે સ્ત્રી અને પુરુષ હોય, પીપળો અને આંબો અને આસોપાલવ ને ખીજડો ને આ બધા પુરુષ જાતિના વૃક્ષો છે.
કરેણ ને મલ્લિકા ને નાગકેસર ને ચંપો ને તુલસી, આ બધા નારી જાતિના વૃક્ષો છે. એટલે તુલસીને પૂછ્યું છે, કરીચત તુલસી કલ્યાણી ગોવિંદ ચરણ પ્રિય. એ તુલસીજી, તમે તો ગોવિંદને બહુ વાલા છો. રામાનુજો માનિની નામ મિતો દર્પ હર સ્મિત. રામાનુજો માનિની નામ. એ તુલસીજી, તમે ક્યાંય રામાનુજને જોયા છે? રામાનુજ એટલે રામના નાના ભાઈ, રામ એટલે બળરામ. બળરામના નાના ભાઈને ક્યાંય જોયા છે? જવાબ ન મળ્યો. અને પછી ગોપીઓ રડવા લાગી છે, બહુ રડી છે ગોપીઓ. કિમ તે કૃતમ ક્ષિતિતપો બત કેશવાંઘ્રી સ્પર્શોત્સવો પુલકિતાંગ રહૈ રૂહૈ વિભાસી અપ્યંઘ્રી સંભવ ઉરુક્રમ વિક્રમાદ્વા આહો વરાહ વપુષ પરિરંભણેન. જો તો ખરા પૃથ્વી કેટલી હસે છે, અને પૃથ્વી હસતી દેખાણી. હા, એક ગોપીએ કહ્યું હસે છે એટલા માટે એ સ્પર્શોત્સવ મનાવે છે. સ્પર્શોત્સવ. જ્યારે આપણા ભગવાન વામન વિરાટ બન્યા ને ત્યારે આખો ચરણ પૃથ્વીના ઉપર ફરી વળ્યો તો એના આનંદમાં અત્યારે હસે છે. એક ગોપી કહે ના, એટલા માટે નથી હસતી, આપણા કૃષ્ણ જ્યારે વરાહ બન્યા હતા ત્યારે પૃથ્વીને એને આલિંગન આપ્યું હતું એટલા માટે હસે. આ બધી વિરહની વેદના છે.
આખીર ગોપીઓ બહુ પુરુષાર્થ કર્યો, બહુ પ્રયાસ કર્યો, પણ ગોપીઓને એમ થયું કે પ્રયાસ અને પુરુષાર્થથી પરમાત્મા નથી મળ્યા, હવે પ્રાર્થનાથી મળશે. અને આખીર ગોપીઓએ ભગવાનની પ્રાર્થના કરી છે અને જે પ્રાર્થના કરી એનું નામ ગોપી ગીત છે. આમ તો ઓગણીસ શ્લોકો છે, હું તમને પાંચ શ્લોકો ગવડાવું છું. એટલે મારા જો એકત્રીસમો અધ્યાય, દસમા સ્કંદનો એકત્રીસમો અધ્યાય. જયતિ તે દિકમ જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા શાશ્વતત્ર દયિત દીક્ષુ તાવકા સ્ત્વયિ કૃતા સવ સ્વામ વિચિન્વતે શરદુદાશયે સાધુ જાત સરસિજો ધર શ્રી ઉષા દશા સુરતનાથ તે શુલ્કદાસિકા વરદ નિઘ્નતો નેહ કિંવદ વિસજલાપ્યયા વ્યાલ રાક્ષસા વર્ષ મારુત.
વૈદ્યુતાનલા વૃષમયાત્મજા વિશ્વતો ભયા દશભતે વયમ રક્ષિતા ન ખલુ ગોપિકા નંદનો ભવા અખિલ દેહિના મંતરાત્મજ વિખન સારથિ
સારથિતો
વિશ્વગુપ્તયે સખ ઉદે નિવા સાત્વતા હૃદય વિરચિતા ભયમ તૂષ્ણીભૂયતે ચરણ પીયુષા સંસરતેર્ભયા કર સરોરુહમ કાંત કામદમ શિરસી દેહિના શ્રી
કરગ્રહમ.
આ રીતની ઓગણીસ શ્લોકોમાં ગોપીઓએ પ્રાર્થના કરી અને પ્રાર્થનાથી પરવશ થઈને પરમાત્મા પ્રગટ થયા છે. અને જેવા પરમાત્મા પ્રગટ થયા એટલે ગોપીઓ ભગવાનને બાજી પડી છે. રૂરુદુ સુસ્વરન રાજન krishna દર્શન લાલસા.
જોર જોરથી રડવા લાગી છે. અને ગોપીઓએ ભગવાનની પાસે વચન માગ્યું, પરમાત્મા હવે અમને એક વચન આપો, તમે વ્રજને છોડીને ક્યારેય ક્યાંય નહીં જાઓ. ભગવાન કૃષ્ણએ વચન આપ્યું, ગોપીઓ વ્રજને છોડીને હું ક્યારેય ક્યાંય નહીં જાઉં. અને આપેલા વચન પ્રમાણે હજી પણ કૃષ્ણ વ્રજમાં નિવાસ કરે છે. માયાથી પર જે મહાપુરુષો છે હજી પ્રભુની રાસલીલાનું દર્શન કરે છે વ્રજમાં. અને પછી તો રાત્રિનો સમય છે અને અમંગળ ક્યાંય હતું નહીં. કોઈ વિશેષ વ્યવસ્થા ચંદ્રમાએ કરી હોય એમ વિશેષ રોશની છે. અને ગોપીઓ ભગવાનની સાથે નાચવા લાગી. મહારાસ થયો છે. આ રાસનું દર્શન કરવા માટે મોટા મોટા દેવતાઓ આવ્યા છે. આ રાસનું દર્શન કરવા માટે ઋષિઓ આવ્યા છે. દિવ્ય લીલા થઈ છે. એમાં શું થયું? સૌની પહેલા નારદજી આવી ગયા. નારદજી છે ને મનની ગતિવાળા છે. હા, આમ આમ તાત્કાલિક કોઈ જગ્યાએ પહોંચવું હોય પહોંચી જાય. એમાં એને ખબર પડી કે હો, કૃષ્ણ ભગવાન રાસલીલા કરે છે. આ આવીને દોડીને આવી, જોયું તો ગોપીઓની સાથે પ્રભુ નાચે. દ્વયોર મધ્યે દ્વયોર મધ્યે એક ગોપી એક કાન, એક ગોપી એક કાન. આ ગોપીને હૃદયમાં ભાવ જાગ્યો હતો કે આપણે કૃષ્ણ આખું ચક્કર પૂરું કરીને આવે એમ નહીં, આપણે કૃષ્ણની સાથે જ રમવું છે. એટલે ત્વયોર મધ્યે દ્વયો દ્વયો, એક ગોપી એક કૃષ્ણ, એક ગોપી એક કૃષ્ણ. અને આટલો બધો ગોપીઓને લાભ મળ્યો. નારદજી વિચાર કર્યો કે વીણા વગાડી વગાડીને તૂટી ગયો, આ આંગળીના ટેરવા બેરા બેરા થઈ ગયા છે, અને આવો લાભ મને ક્યારેય ન મળ્યો. અને ગોપીઓ કેવી બ્રહ્મ સાથે નાચે છે, કેવી ગોપીઓ નાચે છે. નારદજીને રાસ રમવાની ઈચ્છા થઈ એટલે પરિણામે નારદજીએ રાધાજીને કહ્યું, મૈયા મારે રાસમાં આવવું છે. રાધાજી કીધું, ઉભા રહો, હું પ્રભુને પૂછી લઉં. પ્રભુને પૂછ્યું, નારદજીને રાસ રમવું છે. ભગવાને ના પાડી. નારદજીને કયો, કે તમે રાસ નહીં રમી શકો. કેમ? બોલે અહીંયા પુરુષ માત્ર હું એક છું, બાકી બધી સ્ત્રીઓ છે. એટલે નારદજીને કહ્યું કે જો રાસ રમવું હોય તો સ્ત્રી બને. નારદજી વિચાર કર્યો, ભગવાને મને પુરુષ બનાવ્યો, સ્ત્રી બનવું કઈ રીતે? બોલે મહારાજ એ તકલીફ હોય તો સામે કુંડમાં સ્નાન કરો, તમે સ્ત્રી બની જશો. નારદજીને થયું કે ભગવાનની રાસલીલામાં જો પ્રવેશ મળતો હોય તો પુરુષને મારો ગોળી, આપણને નારીપણું એ મંજૂર છે. એ પડ્યા પડ્યા ત્યાં નારદ હતા અને બારા નીકળ્યા તો નારદી બનીને નીકળ્યા. હા, એવા લટકા કરવા માંડ્યા. ભગવાને કીધું આવી રહ્યો. હા, ઉપર દેવતાઓ વિમાનો લઈ લઈને આવ્યા છે. એક વિમાનમાં બ્રહ્મા અને બ્રહ્માણી, એક વિમાનમાં ઇન્દ્ર અને ઇન્દ્રાણી, એક વિમાનમાં ભગવાન શિવ અને પાર્વતી. આ ભગવાન શંકર પાસે વિમાન હોય નહીં, પણ આજ લાવ્યા. એ તો નંદી ઉપર આવે, નંદી ઉપર જો ત્યાંથી ચાલે તો અહીંયા રાસલીલા પૂરી થઈ જાય, એટલે કોકનું ઉછીનું વિમાન લઈને આવ્યા છે. નહીં તો સ્મશાનમાં રહે એને વિમાન ક્યાંથી હોય? એમાં ઇન્દ્રાણીએ ઇન્દ્ર મહારાજને કહ્યું, આપણે ત્યાં રાસ રમાતો હોય પછી બહેનોથી રહેવાય નહીં. ઇન્દ્રાઈ ઇન્દ્રાણીએ ઇન્દ્રને કીધું કે સ્વામી આપણે બે ચક્કર મારીએ તો. ઇન્દ્રે કીધું તારે જવું હોય તું જા, મને અહીં રહેવા દે. કેમ? આ સાડી પહેર્યા વગર કોઈને આવવા દેતો નથી અને મને સાડી પહેરતા શરમ આવે છે. ઇન્દ્રાણીએ કીધું ભાગીમાં હોય તો પહેરી લ્યો, આવો લાભ નહીં મળે. અંદરથી ઈચ્છા તો હતી કે કોઈ આગ્રહ કરે તો પહેરવું, અને પરિણામે ઇન્દ્ર મહારાજે સાડી પહેરી આવ્યા નીચે, રાસમાં સામેલ થઈ ગયા. રહ્યા બ્રહ્મા અને બ્રહ્માણી. બ્રહ્માણીએ કીધું કે પ્રભુ આ આપણે જઈએ તો. બોલે મને તો તમે કહેતા જ નહીં. કેમ? બોલે મારે આવડી મોટી દાઢીમાં સાડી પહેરવી કેમ? બ્રહ્મા દાઢીવાળા. તે બ્રહ્માણીએ કીધું કઢાવી નાખો ને, ભગવાન બીજી ઉગાડશે. હા, એમાં ક્યાં ખાતર નાખવા પડે છે. હા, અને બ્રહ્માજીને પણ આમ અંદરથી ઈચ્છા તો હતી, કોઈ આગ્રહ કરે તો. હવે એને બધી દાઢી બાઢી કઢાવીને પહેરી સાડી, હા, એ આવ્યા છે. હવે રહ્યા ભગવાન શિવ ને પાર્વતી. હવે અહીંયા ઊંધું થયું, અહીંયા ભગવાન શંકર આગ્રહ કરે પાર્વતી ના પાડે. ભગવાન શંકરે કીધું, જો બ્રહ્માજી કેવા નાચે, ઇન્દ્ર મહારાજ કેવા નાચે, ચાલ, નહીં તો હમણાં પૂરું થઈ જશે, પછી આ લાભ નહીં મળે આપણને. પાર્વતી કીધું અહીંયા બેસી રહો, અહીંથી દર્શન કરો, આપણે રાસમાં નથી જવું. ભગવાન શંકરે કીધું તને વાંધો શું છે? પાર્વતી કહે વાંધો બીજો કાંઈ નહીં, તમને રાસ રમતા આવડતું નથી ઈ, તમને તાંડવ આવડે, અહીંયા તાંડવ ચાલે? નકામી ન્યા જઈને લાઈન બગાડો અને બધું આમ ગમે એમ નાચવા મળો, એટલે બધી આ બધી વ્રજની ગોપીઓ મારી મશ્કરી કરે કે પાર્વતી તારો ધણી આવો કેમ ગાંડા જેવો? અરે છાના માના બેસો, અહીં બેસીને દર્શન કરો. બિચારા ભગવાન શંકરને ધમકાવ્યા લ્યો. એટલે ભગવાન શંકરે કીધું તને એ વાંધો છે ને હું ગમે એમ નાચવા મળું, તું એક કામ કર, મને સાડી પહેરાવી દે અને હું છે ને ઘૂંઘટ ખેંચી લઈશ, લાજ કાઢીશ, એટલે મને કોઈ ઓળખી જ ન શકે. હા, અને તને તો ઓળખી જાય, તને એમ કોઈ એમ પૂછે કે આ તમારી બાજુમાં છે એ કોણ, તો તારે કહેવાનું કે એ મારી સખી છે, સહેલી છે. અને ઠાકોર તને ઓળખી જાય, ભગવાન કૃષ્ણ ઓળખી જાય ને પૂછે કે આ બાજુમાં ઊભા એ કોણ છે, તારે કહેવાનું સખી છે. તો બોલે મહાદેવજી ક્યાં છે એમ તને પૂછશે ભગવાન કૃષ્ણ, તો એમ કહેવાનું કે એ કૈલાસે આરામ કરે છે. પછી ભગવાન શંકરને શૃંગાર કર્યો છે. એટલે ભગવાન શંકરને સ્ત્રી બનાવવામાં કોઈ વધારે માથાકૂટ નહોતી. હા હા, પેલું ઉપર હતું ને એ સાઈડમાં કરી નાખ્યું. અને પાવડરનો તો રોજનો અનુભવ, ભભૂતિ એવી ભભૂતિ, આંખમાં કાજળ આંજ્યું. ऐसा સજા દે મુઝકો કોઈ ન જાને ઇસ રાજ કો,
ऐसा सजा दे मुझको कोई न जाने इस राज को।
सहेली ये है मेरी ऐसा बताना ब्रिजराज को,
सहेली है मेरी ऐसा बताना ब्रिजराज को।
लगा के गजरा बांध के सारी चाल चले मतवारी, मैं आ गए गोकुल में आ गए। लगा
के गजरा बांध के साड़ी चाल चले मतवाली गोकुल में आ गए, हो गोकुल में आ गए।
पार्वती ने मना किया पर ना माने त्रिपुरारी, गोकुल में आ गए, गोकुल में आ गए।
पार्वती ने मना किया पर ना माने त्रिपुरारी गोकुल में आ गए, हो गोकुल में आ गए।
ભગવાન શિવજી આવ્યા છે, નાચવા માંડ્યા, પણ ભગવાન શંકરને રાસનો અનુભવ નહીં, પગલા ઊંધા પડે, ગમે એમ નાચવા માંડ્યા. પાર્વતી વાર વાર ઈશારા કરે, તાંડવ નથી, કોણ યુ મારે, રાસ છે. અને એટલા બધા ભાવાવેશમાં આવી ગયા ભગવાન શિવ, હા, કે લાઈન છોડીને અહીંયા ભાગી જાય ને એકલા એકલા ન્યા રમવા મળે. પાર્વતી પકડીને પાછા લાવે, આયા રો, એટલા માટે તમને કહેતી કે તમે રહેવા દ્યો. અને એમાં ભગવાન krishna સામે આવ્યા. અને જેવા ભગવાન krishna સામે આવ્યા એટલે ઓ krishna ભગવાન ઓળખી ગયા, આ તો મહાદેવજી છે. એટલે ભગવાન krishna ભગવાનના હાથમાં દાંડિયા હતા ને ફેંકી દીધા, કેડમાં વેણું ખોસી હતી, એ પરમાત્માએ વેણું કાઢી અને વેણું વગાડવા લાગ્યા. બે ગારુડી સામસામે આવ્યા. ऐसी બજાઈ બંસી
ऐसी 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 बजाई बंसी सुध बुध भूले भोलेनाथ रे हो।
સમજ ગયે બ્રિજરાજ રે,
आ ही गए हैं शंभु समझ गए हैं ब्रिजराज रे।
ખિસક ગઈ જબ સર સે સારી, મુસ્કુરાए बनवारी गोकुल में आ गए, गोकुल में आ गए। ખિસક
गई जब सर से साड़ी मुस्कुराए बनवारी गोकुल में आ गए हो, गोकुल में आ गए।
એક તો ચર્મ વીટનારા, વ્યાઘાંબર પહેરનારા, એને સાડી પહેરાવી, કાંઈ ભાન રહી રહી નહીં, ગમે એમ નાચવા માંડ્યા. પાર્વતી ગભરાણા કે ક્યાંક આ સાડી ઢગલો ન થઈ જાય. આ બધી દિવ્ય લીલાઓ છે. દિવ્ય રાસ થયો, ત્યારબાદ જમનાજીમાં ગોપી ગોવાળ ગોપીઓની સાથે પ્રભુએ સ્નાન કર્યું. હા.